નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, આજની મારી વાતની શરૂઆત કરતા પહેલા હું એક સરસ મજાની પંક્તિ કહીશ, જે માણસનો સ્વભાવ છે કે જબ નહીં મિલતા તો સબર નહીં કરતા, કે જબ નહીં મિલતા તો સબર નહીં કરતા, ઓર મિલ જાય તો કદર નહીં કરતા. દોસ્તો, આજનો મારો ટોપિક છે ન્યૂ જનરેશન, એટલે કે આજની નવી પેઢી. આજે આપ સૌ ઉપસ્થિત છો ત્યારે અહીં જૂની પેઢી પણ ઉપસ્થિત છે, જે 45થી 50 વર્ષની આજુબાજુ છે, અને સાથોસાથ નવી પેઢી પણ ઉપસ્થિત છે. ત્યારે હું કહી શકું કે આ નવી પેઢી ખૂબ મોડર્ન વિચારધારા સાથે ઉછરેલી છે. બંને પેઢી વચ્ચે તફાવત, વિચારધારામાં ખૂબ તફાવત રહેલો છે. આ તફાવતનું જો કોઈ મેઇન કારણ હોય તો એ છે આપણા સૌનું એવું ચાહત બનેલું ટ્રેન્ડિંગ પર ચાલતું સોશિયલ મીડિયા. આજની જનરેશન એ વોટ્સએપથી માંડીને ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ક્યાંક ને ક્યાંક અટવાઈ રહી છે, ક્યાંક ને ક્યાંક ગૂંચવાઈ રહી છે. આજે 10 વર્ષનો દીકરો એ રીલમાં રમે છે, ગૂગલમાં ગબડે છે, વોટ્સએપમાં વેસ્ટ કરે છે પોતાનો કિંમતી સમય, ઇન્સ્ટામાં અથડાય છે અને ફેસબુકમાં ફરે છે, ટ્વિટરમાં ટંકાય છે અને મેસેન્જરમાં મથે છે. આજની ન્યૂ જનરેશન ફેમિલી સાથે ફેમિલી બોન્ડિંગ પણ નથી કરી શકતી. એનું મેઇન કારણ જ સોશિયલ મીડિયા છે. હવે સ્વાભાવિક રીતે આજની ન્યૂ જનરેશનને વડીલો, માતા પિતા, ગુરુઓ ટોકે રોકે તો આપણને પણ એમ થાય છે કે ખરેખર આ શું છે. આવી જ એક વાત દીકરા અને એના બાપની મારે તમારી સમક્ષ વાર્તા સ્વરૂપે રજૂ કરવી છે કે જે પુત્ર અને પિતા હોય છે ને બિલકુલ બનતું નથી. દીકરો ગમે તે કરે, પિતા એને વારંવાર ટોકે છે, તું આ કર, તે કર, તારે આ નથી કરવાનું, તે નથી કરવાનું. દીકરાને ખરેખર એમ લાગે છે કે આ શું છે. તે કહે છે સેલ્ફ રિસ્પેક્ટ જેવું કાંઈ જ નહીં, ગમે ત્યાં જાહેરમાં તેનું અપમાન જ કરવાનું. 22 વર્ષનો દીકરો થાય છે તે નક્કી કરે છે, જીવનમાં ભલે મારે દવા પીને મરી જવું પડે, કે જીવનમાં જો મારે દવા પીને મરી જવું પડે તોય મારે મારા બાપ ભેગું નથી રહેવું. 22-23 વર્ષનો થાય છે, કોલેજ કાળ ભણતર પૂરું થાય છે, એક મોટા ઇન્ટરવ્યૂ માટે જવાનું થાય છે. ત્યાં સવારમાં જ પિતા આવે છે કે ચાલ ઊભો થા, ઇન્ટરવ્યૂ આપવા જા, પાસ થઈને આવજે, નહીંતર ઘરમાં નહીં આવતો. ત્યાં સવારમાં દીકરો ખૂબ ગુસ્સે થઈ જાય છે, પણ બાપ છે તો એને કેવું શું? તે દીકરો મનમાં પથારીમાં જ નક્કી કરે છે કે તમે ભલે મને ગમે એટલું કહો, પણ મારે તો ફેલ જ થવું છે. બધા પાસ થવા જાય પરંતુ આ દીકરો ફેલ થાય છે, ફેલ થવા માટે જાય છે. તે કહે છે કે હું ફેલ થઈને કેનેડા, અમેરિકા ગમે ત્યાં વયો જાશ, પણ મારે તમારી ભેગું નથી રહેવું. દીકરો ઇન્ટરવ્યૂ આપવા જાય છે, ત્યાં ઘણા યુવાનો સામે ઇન્ટરવ્યૂ આપીને આવે છે. તે પૂછે છે કે શું કરે છે, ફેલ કરે છે કે પાસ કરે છે? યુવાનો જણાવે છે બધાને ફેલ કરે છે. દીકરો મનોમન ખૂબ હરખાય છે કે વાહ, મને જોતું તો એવું મળી ગયું. દીકરો ઇન્ટરવ્યૂ આપવા જાય છે, ચાર મોટા ઓફિસર બેઠા હોય છે. દીકરાને માત્ર બે જ સવાલ કરે છે, પહેલો સવાલ કે તમારું નામ શું છે? દીકરો એનું નામ જણાવે છે. બીજો એમ કહે છે કે કેમ મજામાં? દીકરો કહે છે હા, ઓલરેડી મજામાં. ત્રીજી વાત એવી કરે છે, દીકરો સ્તબ્ધ થઈ જાય છે. અને હું તમને કહીશ ને તો તમે પણ સ્તબ્ધ થઈ જશો. ઓફિસર જણાવે છે કે ક્યારથી જોબ જોઈન કરો છો? દીકરો કહે છે કે સર, તમારી ડિગ્રી મારા કરતાં કદાચ વધુ હોઈ શકે, તમે મને એ નહીં પૂછો કે તારી ક્ષમતા શું છે, તું અમારા બિઝનેસને ક્યાં સુધી ડેવલપ કરી શકીશ? ઓફિસર જણાવે છે કે ભાઈ, તમે આ ઓફિસમાં આવ્યા ત્યારથી જ નહીં, પણ તમે આ બિલ્ડિંગમાં એન્ટર થયા ને ત્યારથી તમારું ઓબ્ઝર્વેશન ચાલુ છે. તમે પહેલા ફ્લોર પર આવ્યા ત્યાં માવાના બે કાગળ પડેલા હતા, એ લોબી તમારી કે તમારા બાપુજીની નહોતી, છતાં તમારી સમજીને તમે કાગળ ડસ્ટબિનમાં નાખ્યા. દીકરો બીજા ફ્લોર પર આવે છે, ત્યાં વધારાની એક લાઇટ ઓન હોય છે. દીકરો એને પણ એ લોબી એની માનીને બંધ કરે છે. ઓફિસમાં આવે છે, પોતાના અહંકાર એના શૂઝ બહાર કાઢીને અંદર પ્રવેશે છે. ઓફિસર જણાવે છે કે અમારી લાદી ખરાબ ના થાય, ઓફિસ ખરાબ ના થાય એટલા માટે તમે તમારા શૂઝ બહાર કાઢીને આવ્યા. આનાથી મોટા સંસ્કાર શું હોઈ શકે? તમારી ક્ષમતાને અમે જાણીશું, આપણા બિઝનેસને સૌ સાથે ડેવલપ કરીશું, પણ આ સંસ્કાર અમે ડેવલપ નહીં કરી શકીએ. ત્યારે દળ દળ આંસુ આવે છે. તે કહે છે કે આ 22 22 વર્ષ સુધી મારા પિતાએ જે કર્યું ને એ મારા માટે ટોર્ચર નહીં પણ મારા માટે સારું હતું. સર, ગમે એવો દારૂડિયામાં દારૂડિયા હોય, ડેઈલી દારૂનું સેવન કરતો હોય, એને જઈને પૂછવાનું તને વાલામ વાલું શું છે? તે જણાવશે મને વાલામ વાલો દારૂ છે. એને એક જ સવાલ પૂછવાનો, દારૂનું સેવન તારો દીકરો કરે તો તને ગમે? એ પણ ના પાડશે કે નહીં, મને ન ગમે. દારૂડિયાને ખબર છે કે દારૂ સેહત માટે સારો નથી. એમ આપણા વડીલો પણ ઈચ્છે છે આપણે ક્યાંક સારી પોસ્ટ પર થાય, એ થોડા ઈચ્છે કે મારો છોકરો બેવડો દારૂડિયો બને. આ જગતની એક માં સતત પોતાની દીકરીને એવું કીધા જ કરે કે બેટા ભણી લે, ભણી લે, કારકિર્દી બનાવી લે. કારણ કે માને ખબર છે એટલી ઉંમરની થઈ છે, સમાજમાં કોઈ કાર્ય કરવા આગળ આવી છે, બોલવા આગળ આવી છે, તો કોઈ પુરુષ પાસેથી એવું સાંભળવા મળ્યું જ હશે કે તું ભણી છો તો તને ખબર પડે. આવું મારી દીકરીને ન સાંભળવું પડે એટલે માં કહે છે. હવે આજની પેઢીની કમનસીબી શું છે ખબર છે? કે જે મળ્યું છે ને એની અવગણના કરે છે, કે જે મળ્યું છે એની અવગણના કરે છે, અને જે નથી મળ્યું ને એની ઝંખના કરે છે. તો સ્વાભાવિક છે સુખી ના થઈ શકે. સાહેબ, ઘરમાં માને તો સૌ કોઈ ઓળખે છે, પણ પિતા જ એક એવું વ્યક્તિત્વ છે કે ઘરમાં બધાની સ્માઇલ ટકાવી રાખવા માટે સતત મહેનત કરે છે. આજની જનરેશનની તમારા મા બાપને ખબર નથી પડતી, ખબર નથી પડતી તો એ ગુનેગાર નથી સાહેબ. આ 20 વર્ષના તમને કરવા માટે કેટલો સંઘર્ષ કર્યો છે, કેટલી મહેનત કરી છે, એને પૂછો તો ખબર પડે. અંતમાં હું એટલું જ કહીશ કે મન ભરીને વાત થતી નથી, કે મન ભરીને વાત થતી નથી, દિલની વાત કોઈને કહેતા નથી. કોણ કહે છે કે પપ્પા ક્યારેય રડતા નથી? એ તો સારું છે કે ખીચામાં રહેલા રૂમાલ અને માથાની નીચે રહેલા ઓશિકા ક્યાંય બોલતા નથી. રાધે રાધે.